Praise the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ઓક્ટોબર અગિયારમી તારીખ આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, લુકનો ગ્રંથ અગિયારમો અધ્યાય સત્યાવીસ અને અઠ્યાવીસમી કલમ સુધી. ઈસુ આ પ્રમાણે બોલતા હતા ત્યાં ટોળામાંથી એક બાઈ મોટેથી બોલી ઉઠી, તને જેણે કૂખમાં ધારણ કર્યો અને ધવરાવ્યો તે ધન્ય છે. પણ ઈસુએ કહ્યું, ખરું, પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાળે છે તેઓ ખરેખર ધન્ય છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, નવા કરારમાં જ આ ધન્ય શબ્દ, પરમ સુખી શબ્દ પચાસ વખત વાપરવામાં આવે છે અને એમાં ખાસ કરીને પ્રભુ ઈસુ પોતે આ શબ્દ વાપરે છે, ધન્ય છે, પરમ સુખી કે એમ કરીને પચીસ વખત પ્રભુ ઈસુ પોતે આ શબ્દનો ઉપયોગ કરે છે. માથ્થીના ગ્રંથમાં પાંચમો અધ્યાય, દીનો પરમ સુખી છે, દયાળુ પરમ સુખી છે, શાંતિના સ્થાપકો પરમ સુખી છે એમ કરીને પ્રભુ ઈસુ જે પરમ સુખ હોય, જે ધન્ય છે એમની વાત કરે છે. અને એવી જ રીતે પ્રભુ ઈસુ પોતે વખાણ કરે છે લુક માથ્થીના ગ્રંથમાં તેરમો અધ્યાય સોળમી કલમમાં, તમે તમારી આંખો જે જુએ છે, એટલે પ્રભુ ઈસુને જીવે જુએ છે, નિહાળે છે, એ ખરેખર ધન્ય છે. ઘણા બધા તમે જુઓ જુઓ છો, એ જોવા માટે જે તમે જે સાંભળો છો એ સાંભળવા માટે ઝંખના કરતા હતા, પણ એ જોવા પામ્યા નહીં. અને એવી જ રીતે પ્રભુ ઈસુ પણ માથ્થીના ગ્રંથમાં સોળમો અધ્યાય સોળમી કલમમાં પિતર વિશે વખાણ કરે, તું ખરેખર બડભાગી છે, તું ધન્ય છે એમ કરે પ્રભુ ઈસુ પોતે એ વખાણ કરે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જ્યારે પ્રભુ ઈસુ પુનરુત્થાન પામ્યા, સંતોમાં એ પુનરુત્થાન થયેલા, સજીવન થયેલા પ્રભુ ઈસુ પર વિશ્વાસ રાખ્યો નહીં, ત્યારે પ્રભુ ઈસુ પોતે એમને દર્શન આપે છે બધા માટે અને થોમસને કહે છે, મને જોયો છે એટલે તું માને છે, જેઓ જોયા નહીં, જોયા વગર મારા ઉપર વિશ્વાસ રાખે છે તેઓ ખરેખર ધન્ય છે એમ કરીને યોહાન ગ્રંથમાં વીસમો અધ્યાયમાં ઓગણત્રીસમી કલમમાં કહે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ જેવી રીતે બોલતા હતા એ જોઈને એક સ્ત્રી પ્રભાવિત થઈ ગયા. એટલા પ્રભુ ઈસુ એટલા પ્રભાવિત, એટલા પ્રભાવિત, એટલે પ્રશંસા કરે છે, વખાણ કરે છે, તને જેણે કૂખમાં ધારણ કર્યો, ધવરાવ્યો તે ખરેખર ધન્ય છે. એટલે પ્રભુ ઈસુને જોઈને એની માને, પ્રભુ ઈસુની માને ખરેખર વખાણ કરે છે, એ ધન્ય છે એમ કરીને પ્રભુ આ સ્ત્રી કહે છે. એટલે પ્રભુ કહે છે સાચી વાત, પણ એના કરતાં જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાળે છે તેઓ ખરા ધન્ય છે.
જ્યારે આ વચન સાંભળીએ અને વાંચીએ સલંગ, આપણને લાગે છે પ્રભુ ઈસુ આ માં ખરેખર ધન્ય છે, પરમ સુખી છે, પણ જેવો ખરેખર પણ એમ કરીને કદાચ એમ લાગે છે પ્રભુ ઈસુ એમના મા વિશે ઓછું નહીં, પણ ખરેખર એમના મા મા વિશે જ ઊંચું સ્થાન પહોંચાડે છે. જ્યારે ઈશ્વરના દેવદૂતે આવીને કીધું મરિયમ વિશે પ્રણામ, તારા ઉપર ઈશ્વર પ્રસન્ન થયા છે. અને આ બધું કહ્યા પછી છેલ્લે લુકના ગ્રંથમાં પહેલો અધ્યાયમાં આડત્રીસમી કલમમાં મરિયમ બોલે છે, હું તો ઈશ્વરની દાસી છું, તારી વાણી મારી વિશે સાચે પડો. દાસી એટલે સર્વન્ટ. માસ્તર જે બોલે સર્વન્ટ એ જ કરવાનું હોય. એટલે એવી રીતે મરિયમ માત્ર પ્રભુ ઈસુને જે જન્મ આપ્યો એના લીધે ધન્ય નહીં, પણ એના કરતાં કે પ્રભુના વચન સાંભળી એને મનન ચિંતન કરી અને એ પ્રમાણે જીવ્યા, સર્વન્ટ પ્રભુની દાસી થયા, એના લીધે ખરેખર માતા મરિયમ ધન્ય થાય છે. હા કૃષ્ણવાલા ભાઈ તથા બહેનો, આપણે ધન્ય થવાનું હોય પ્રભુના વચન સાંભળવાનું છે, મનન ચિંતન કરવાનું છે, એને અનુકરણ કરવાનું છે, કાર્યમાં જીવનમાં અમલમાં મૂકવાનું છે. સાથે સાથે આપણે જાણીએ છીએ જૂના કરારમાં ઉત્પત્તિના ગ્રંથમાં બાવીસમો અધ્યાયમાં સત્તરમી કલમમાં અબ્રાહમ વિશે ઈશ્વર શું કહે છે? એટલે હું જરૂર તને આશીર્વાદ આપીશ. ઈશ્વર અબ્રાહમને બોલે છે, તારા વંશજોને આકાશના તારા જેટલા દરિયાકાંઠ દરિયાકાંઠાના રેતી જેટલા વધારીશ અને તારા વંશજોને પોતાના દુશ્મનોને કબજે કરશે અને તારા વંશજોને કારણે ધરતી ઉપરની બધી પ્રજાઓ આશીર્વાદ પામશે, કારણ તે મારું કહ્યું કર્યું છે. ઉત્પત્તિના ગ્રંથમાં બાવીસમો અધ્યાયમાં સત્તર અને અઢારમી કલમ. અબ્રાહમ એ વિશ્વાસના પિતા. પ્રભુ બોલ્યા તો કરવાનું છે, પ્રભુ બોલે એ સાચું છે. બપોરના સમયમાં ત્રણ મહેમાનો આવે છે, કહે છે આકાશના તારાઓ જુઓ, અને અબ્રાહમ જુએ છે ખરેખર અબ્રાહમ બપોરે તો તારા દેખાય નહીં, પણ અબ્રાહમને દેખાય, કારણ પ્રભુ એ પ્રભુ બોલે એ સાચી વાત છે એમ કરીને એટલા બધા વિશ્વાસી હતા, ધન્ય હતા અને પ્રભુ પર દ્રઢ વિશ્વાસ રાખતા હતા. હા કૃષ્ણમાલા ભાઈ હતા બહેનો, આપણે પણ ધન્ય બનો. પ્રભુ ઈસુ પોતે માથ્થીના ગ્રંથમાં સાતમો અધ્યાયમાં એક એકવીસમી કલમમાં, તમે મને પ્રભુ પ્રભુ શા માટે કહો છો? જે કોઈ મારા પરમ પિતાની ઈચ્છા અનુસાર ચાલે તે જ ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરવાના છે. એટલે પ્રભુના વચન પ્રમાણે પ્રભુના વચન સાંભળવું અને એ પ્રમાણે જીવે પ્રભુ ઈસુના મા, પ્રભુ ઈસુના બેન, પ્રભુ ઈસુના ભાઈ ભાઈ થઈ શકે છે. અને એ પરમપિતાની ઈચ્છા અનુસાર એમના વચન પ્રમાણે આપણે જીવીએ, આપણે ચોક્કસ સ્વર્ગમાં પહોંચી શકીએ. પ્રભુના વચન સાંભળીએ ગંભીરતાપૂર્વક, પ્રભુના વચન મનન ચિંતન કરીએ અને પ્રભુના વચન પ્રમાણે જેવી રીતે અબ્રાહમ હોય, જેવી રીતે મરિયમ, એલિઝાબેથ પોતે કહે છે, એ એલિઝાબેથ જ્યારે મરિયમ એમને મળવા જાય છે, સૌ સ્ત્રીઓમાં તું ધન્ય છે, ધન્ય છે તારી કુખનું બાળક, હું તે કેવી ભાગ્યશાળી, મારા પ્રભુની માતા મને મળવા આવી અને વાતો સાંભળ એમ કરીને જે શ્રદ્ધા રાખનારી તું પરમ સુખી છે એમ કરીને એલિઝાબેથ મરિયમ વિશે વાત કરે છે. આપણે પણ જ્યારે પ્રભુના વચન સાંભળીએ, એના મનચિંતન કરીએ, એ પ્રમાણે આપણી જીવનમાં વધીએ, આપણે ખરેખર ધન્ય બની શકીએ એમ કરીને આજના શુભ સંદેશ આપણે બધા માટે એક અદ્ભુત સંદેશ આપે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ, આ મનન ચિંતન, આ બાઇબલ સ્ટડી પ્રભુને ઓળખવા માટે, પ્રભુના વચન સમજવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયા અને દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all. આજે મહાન સંત જ્હોન ટ્વેન્ટી થર્ડનો તહેવાર પણ ઉજવીએ છીએ. Happy feast.